લે પૂછી લેતા આવો સાહેબ. લે લે.
ભાઈ, એક સરકારી યોજનામાંથી આવ્યો છું.
હા હા
સરકારે એક નવી યોજના બહાર પાડી છે.
બરોબર બરોબર.
બધું જેનું જેનું જેવું જેટલું દેવું હોય કે એ બધું દેવું બધું માફ થઈ જાય.
હા હા હા
બરોબર? તમારે બધું જે દેવું હોય એ બધું તે દેવું લખાઈ દો તો તમારે દેવું બધું માફ થઈ જાય, બરોબર? તમારે જે દેવું હોય તે મને કહી દો તો હું લખી નાખું ને આગળ મોકલાઈ દઈશ.
બરોબર બરોબર. તો ભાઈ આપણે દેવ થોડું ઘણું પેલું છે તે વાતચીત મોકલજે, બરોબર સાહેબ ને?
સાહેબ, હા સાહેબ, એટલું બોલો.
તો આપણે થોડું ઘણું એટલું ઓછું થઈ જાય તો આપણે સારું થયું, પછી આપણે થોડો ફાયદો થાય. એવું તો સાચું. તો તમારું કહી દો, તમારે આટલું આટલું બોલો. માટે આપણે મારું લોન છે, 1,26,000 રૂપિયા.
બરોબર,
પછી બીજી ઘર ઉપર 3,28,000 રૂપિયા લોન છે. એ માસ રૂરલ ફાઇનાન્સમાં લીધી છે, બરોબર? પછી એક જમીન ઉપર લીધી છે, એ 5,25,000ની લોન છે.
બરોબર બરોબર.
બસ લોન તો ખાલી મારા બાપાનું પૈસા હોય, 1,28,000 જેટલી લોન છે, બધા થાય છે નહીં. અમારું છે. થોડું ટોટલ 20 લાખ રૂપિયા જેવું દેવું થાય છે સાહેબ, બરોબર?
બરોબર બરોબર.
અમારે દેવું થોડું ઘણું માફ થાય તો મારે સરકારમાં કઈ વાત કહો તો મારે સારું કહ્યું.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. જે તાર પેલી બુનની વાત હતી કે વાત બંધ કરી દે લે, આગળ તો બધું દેવાળું ફૂંકાઈ ગયું છે લે, બધું.
લે પકડે આ તો સાહેબ પૂછે લે, પકડે, પકડે.